નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનારા વીડિયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, એક જુલાઈથી નવો કાયદો લાગુ થાય છે, ભારતીય ન્યાય સંહિતા, અને જૂનો કાયદો જે હતો ઇન્ડિયન પિનલ કોડ તે રદ થાય છે. હવે મિત્રો, ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે એટલે કે નવા કાયદા પ્રમાણે જોઈએ તો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને લગ્ન કરવાનું ખોટું વચન આપી કે અન્ય બીજું કોઈ ખોટું વચન આપી તેની સાથે જાતીય સંબંધ બનાવે છે, એટલે કે ફિઝિકલ રિલેશન બનાવે છે, તો શું થશે મિત્રો? તો મિત્રો જણાવી દઉં કે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને લગ્ન કરવાનું ખોટું વચન આપી કે અન્ય બીજું કોઈ ખોટું વચન આપી તેની સાથે જાતીય સંબંધ બનાવે છે, એટલે કે ફિઝિકલ રિલેશન બનાવે છે, તો મિત્રો કે જે બળાત્કાર ન ગણી શકાય, પરંતુ આવું કોઈ વ્યક્તિ લગ્ન કરવાનું કે બીજું કોઈ ખોટું વચન આપી તેની સાથે જાતીય સંબંધ બનાવે છે તો તે વ્યક્તિ વિરુદ્ધ ગુનો બને છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ ઓગણસિત્તેર પ્રમાણે તેની વિરુદ્ધ ગુનો થઈ શકે છે અને તે વ્યક્તિને આ ગુનો સાબિત થયેથી દસ વર્ષ સુધીની સજા અને દંડ પણ થઈ શકે છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.